આવનારા એકતા દિવસના રાષ્ટ્રીય ઉજવણી કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેવડિયા પ્રવાસ પહેલા વડોદરા શહેર પોલીસ વિભાગે ઇમરજન્સી પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે તૈયારીની તપાસ રૂપે મોકડ્રીલ યોજી હતી. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર આવનારી એકતા દિવસની ઉજવણી ધામધૂમથી થવાની છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI હાજરી આપશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે વડોદરા શહેર પોલીસ અને વહીવટી તંત્ર પૂરતી તૈયારીઓમાં જોડાઈ ગયું છે. સુરક્ષા વ્યવસ્થાને ચુસ્ત બનાવવા વિવિધ તબક્કાની કવાયત હાથ ધરાઈ છે. આજે હરણી વારસિયા રોડ ઉપર આવેલી બેન્કર હોસ્પિટલ ખાતે ઇમરજન્સી પરિસ્થિતિમાં ઝડપી પ્રતિસાદ માટે મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં પોલીસ કોન્વોય સાથે ઇમરજન્સી વાહનોની કામગીરીનું પ્રેક્ટિકલ ડેમો અપાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI VADODARA એરપોર્ટ ઉપર આવવાના છે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે કેવડિયા જવાના છે. શહેર પોલીસ દ્વારા સમગ્ર માર્ગ અને સ્થળ ઉપર સુરક્ષા બાબતે જરૂરી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે, જેથી કાર્યક્રમ નિર્વિઘ્ન અને સફળતાપૂર્વક સંપન્ન થઈ શકે.